Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. ને આજે તો વાગી ગયા છે 11. 11 વાગે બ્લોગ સ્ટાર્ટ થાય છે. કામ કરી આ તો કાંડ મેં કર્યું હતું. એક ચાનો કપ લઈને હું છે ને લેપટોપ આગળ બેઠીને તો આખો ચાનો કપ મેં ઊંધો વાળી દીધો. પાણો હાથ અડી ગયો ને તે બધે ચા ચા થઈ ગયું. એટલે આજે તો એ બધું સાફ કરવામાં રહીને ત્યાં થઈ ગયું 11 વાગી ગયા, મોડું થઈ ગયું. જો અહીંયા કાનો આપણો રમી રહ્યો છે. જય શ્રી કૃષ્ણ, જય હનુમાન, જય હનુમાન કરે માં દીકો. પ્રાશિવ, એ પ્રાશિવ, જય શ્રી કૃષ્ણ. અને પગ સીધા રાખો. હાલો, પલોઠી વાળીને બેસો માં દીકો, બેસો એવી રીતે, આમ બેસાય. જો એ એ આમ. Good boy, very good. અને હાલા કરાવો, કરાવો. હા, એટલે એલા એલા ઈ હાલા કરી ગયો માં કાનો. જો અહીંયા કાનો જો પોપીટ થી રમે છે મારો દીકરો. ક્યાંથી લઈ આવ્યો છો પોપીટ? બાય લઈ દીધો હે?
ગમે છે, ગમે છે.
હા.
આવડે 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 કરતા રહે.
તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
કથમ ભીષ્મહં સંખ્યે દ્રોણં ચ મધુસૂદન ઈશુભિ પ્રતિયોસ્યામિ પૂજાઃ વરિસૂદન.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક મમ્મીએ બોલી દીધો. મારે કાનુડો જો દાંત કાઢ. આપણે બેસી ગયા છે બપોરનું જમવા માટે. જમવામાં છે બટેકાનું શાક અને મસ્ત મજાનો જે પાઉંભાજી હારે વઘારેલો સંભારો આવે ને, કાંદા અને ટામેટાનો. અમારે અહીંયા તો મળે છે, તમારે ત્યાં મળે કે નહીં નથી ખબર. તો જો બતાવો, જો આ ટામેટા અને કાંદાનો છે ને અંદર પાઉંભાજીનો મસાલો નાખીને વઘારવાનો હોય એવો સંભારો બનાવ્યો છે. છે બટેકાનું શાક. જો મમ્મી જમવા બેસી ગયા છે, બરાબર?
આવો જમવા.
ખરેરી પડી ગઈ. અહીંયા જો પપ્પા અત્યારે આપણને સવારના મળે છે.
હા, આવો.
કા જતા રહ્યા હતા. અમે વિડીયો શૂટ કર્યો ત્યારે પપ્પા નહોતા આવે. જમીને પપ્પા આપશે સુવિચાર, બરાબર ને?
આ શાક રોટલી ચોળીનું ખાવા ચાલુ કરે.
પપ્પાએ લીધું છે તુરિયાન શાકમાં ચોળેલું અને હું ને મમ્મી ખાય છે બટેકાનું. જમીને છે ને પપ્પા આપશે સુવિચાર. આજે પપ્પા વહેલા વહી ગયા હતા એટલે સુવિચાર નથી લેવાનો પછી, એટલે હવે પપ્પા જમીન સુવિચાર આપશે. તો ચાલો બધા જેને જમવું હોય એ આવી જાઓ જમવા માટે. ભાઈ હુઈ ગયા છે અત્યારે, મસ્ત મજાની નિંદ્રા માણી રહ્યા છે. એ સુઈ જવાની તૈયારી કરતો હતો ને તો મમ્મીને કીધું ચાલો આપણે વ્લોગ તો ચાલુ કરી દઈએ, પછી સુઈ જાય ને પછી તો ભાઈ વગર વ્લોગમાં કોઈને કાંઈ મજા જ ન હોય. બધા એમ કે પ્રાશિવને બતાવો એમ, પણ પછી સુઈ ગયો હોય તો પછી કાંઈ બતાવાય નહીં. મમ્મીને કીધું ચાલો આપણે વ્લોગની શરૂઆત તો કરી દઈએ, પપ્પા આવે ત્યારે એમનો સુવિચાર લઈ લેશું એમ. તો ચાલો હવે જમવા માટે બધાને મળીએ થોડી વાર રહીને સુવિચાર સાથે. જો જમીને ફ્રી થઈને બેસી ગયા અને પપ્પાનો હવે સુવિચાર પણ લઈ લઈએ. અત્યારે તો ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે.
હા,
12 વાગી ગયા, 12 ઉપર થઈ ગયું એટલે તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ પહેલે.
આજનો સુવિચાર છે, રોટલો અને રૂપિયો બેની રાશિ તો એક છે, પણ રોટલી ભૂખ સંતોષે છે, જ્યારે રૂપિયો ભૂખ વધારે છે.
હા હા, સાચી વાત છે. રૂપિયો નો આપણને એમ એમ થયા કરે ક્યારે હજી વધારે આવે એમ, અને રોટલી તો પેટ ભરાઈ જાય એટલે એમ જ થાય કે હવે ન આવે તો સારું એમ, પણ રૂપિયામાં તો એમ થાય જ નહીં કે હજી આવે હજી આવે એમ જ થયા કરે એમ.
હા, બસ એમ. હા, ઓળખાણ આવે એટલે સંતોષ. હમ. હા, એમ જ થયા કરે.
તો બરાબર છે તમારો. મેં જો અહીંયા જમીન બેસી ગયા, કાનાભાઈ સુતા જ કાં હજી?
હા, નિરાંતે સુઈ ગયા છે ભાઈ તો.
હા, એ આરામમાં છે. પપ્પા કંઈક કહેવા માંગે છે આપણે આતંકવાદી હુમલા વિશે, તો શું કહેવા માંગો છો પપ્પા તમે કયો?
હા, આતંકવાદી હુમલો જે પુલગામમાં થયો,
Pahalgam.
પહેલગામમાં, એ એક ક્રૂર
હમ હમ. હત્યા બધાની, હા થઈ, હા.
હત્યા કહેવાય અને એ હોવું ન જોઈએ. અમુક તમે જુઓ તો એક બેનના પતિને મારી નાખ્યા.
હમ હમ.
પછી બેન કહેતો, હવે મારે શું જીવીને કામ છે એમ, તો મને મારી નાખો એમ.
હા. હમ હમ હમ.
તો આતંકવાદી એવું કીધું કે તને જીવાડવાની છે અને તારી મોદીને જઈને કહેવાનું છે.
હા. હમ હમ.
તો એથી હલકટમાં હલકટ માણસો ગણાય.
હા, આતંકવાદીઓ તો એવા જ હોય ને. હા,
હાવ હલકટ, એને કોઈ જીવની પરવા ન હોય, દયા ભાવના ન હોય, એને આતંકવાદી કહેવાય.
એ તો જ. હમ હમ. હા, સાચી વાત છે.
એટલે
કેટલા લોકોએ પોતાના ભાઈ પિતા ગુમાવ્યા આમાં.
હા, 28 જણાનો આંકડો આવેલો છે.
હા હા, શહીદ થઈ ગયા જ કહેવાય.
28 જણા શહીદ થઈ ગયા.
આતંકવાદીઓના ઓલામાં ગયા એટલે એ શહીદ થઈ ગયા જ ગણાય ને એમ.
હા, અને એનો તમે વિડીયો જુઓ તો તમને એમ લાગે કે રો કકડ તમે જુઓ ને તો આપણને દયા આવે.
હા, આપણને કંઈક દયા આવી જાય
એ લોકોને મનમાં છે જ નહીં મૂળ.
ને એનો ન હોય ત્યારે દાટલા લોકોને માર્યા હોય ને, એક એક જણને પપ્પા પૂછી પૂછીને કે તમારો ધર્મ કયો, ધર્મ પૂછી પૂછીને માર્યા જ, બોલો.
પૂછી પૂછીને, હા, ધર્મ પૂછી પૂછીને મારે, એથી તો હું બીજું આપણે એને કહી શકીએ એમ.
હા
બહુ હલકટમાં હલકટ કામ આ કર્યું કહેવાય એમ.
હા, આવું થાવું તો ન જોઈએ, પણ આવું કર્યું છે આ લોકોએ, તો એને કડકમાં કડક સજા, ફાંસીએ લટકાઈ દેવાય.
હા હા, અને મોદી બરોબર વિદેશ પ્રવાસ અટકાવીને સીધા ભારત આવી ગયા અને એમને પણ કડક નિર્ણયો લીધા છે કે આપણી નદી સિંધુ નદી ભારતમાં થઈને પાકિસ્તાનમાં જાય છે, તો એને પણ એ પાણી બાણી બધું આ જતું બધું બંધ કરી દીધું.
હા, એમણે એમનું, હા હા હા
શું કરવું?
હા, અટકાઈ દીધું.
એમને કાંઈ નહીં છે તો આપણે શું?
હા હા, એમને કડક નિયમો લાવ્યા એ તે બધા.
હા, પછી ભારતમાં જે નાગરિકો પાકિસ્તાન એ લોકોને તો અડધા કલાકમાં નીકળી જવાનું કહી દીધું છે, અલ્ટિમેટમ આપી દીધું, હા વયા જાઓ, કારણ કે હવે એ લોકોને ઓલું નથી તો આપણે શું પછી એમ.
હા, કે તમે તમારા દેશમાં વહી જાઓ. હમ હમ. હા હા, એક ભાઈ એવું કહેતા હતા, એ પોતે હતા હિન્દુ જ તે, પણ હું એમ કહું છું આપણો દેશ એકતાનો દેશ કહેવાય, એટલે હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ બનીને રહે તો વધારે સારું, કારણ કે આમાં કોઈ બધાની અંદર દિલ હોય જ છે, બધાની અંદર લાલ જ લોહી વહે છે, તો પછી એકબીજાને મારીને કંઈ ફાયદો નથી, કોઈના ઘર સંસાર ઉજાડીને કંઈ ફાયદો નથી. એક ભાઈ હતા, એણે ઇન્સ્ટાગ્રામમાં એક એવું મૂકેલું છે, એ કે હું અને મારી વાઈફ બંને બેઠા હતા ને અમારા બાજુમાં જ તે બે બીજા ભાઈ બેઠેલા હતા, એમને આવીને ડાયરેક્ટ એ કે એમણે ગોળી મારી, અને હું એ કે છે ને એ ભાઈ હિન્દુ હતા, તે કે મને કલમા આવડતા હતા પઢવાના, એ કે હું કલમા બોલવા માંડ્યો એટલે એ કે આતંકવાદીઓ આવ્યા મારી પાસે, અને એમ કીધું એ કે તમે શું બોલો છો? તો એ કે મેં એમને કાંઈ જવાબ જ ન આપ્યો, હું જોર જોરથી કે કલમા બોલવા માંડ્યો એમ. એટલે એને એમ થઈ ગયું કે આ મુસલમાન છે, એટલે એમને એણે ન માર્યા, બાકી એમની એક્ઝેક્ટ બાજુમાં બેઠેલા ભાઈને એમણે મારી નાખ્યા. નેવીના ઓફિસરને બિચારાને, એમને તો હજી થોડાક ટાઈમ પહેલાં જ તે હજુ કહેવાય ને 6-7 દિવસ પહેલાં મેરેજ થયા હતા, એમને બિચારામને મારી નાખ્યા. એ રીતે દુશ્મન હોય ને તોય આવું ન કરે, એવું બધું કાર્ય આ લોકોએ કર્યું છે, તો સજા તો એને થશે જ તે. અને મોદી સાહેબની સરકાર છે એટલે એ કંઈક ને કંઈક કડક નિર્ણયો લેશે જ તે, અને ઘણા કડક નિર્ણયો લીધા પણ છે. તો આપણો દેશ છે એના માટે તો એવું કહેવાય કે જો બધા એમ કહેતા હોય કે એકતાથી રહ્યો બધા એમ, કે હિન્દુ મુસ્લિમ એક સમાન એમ, એ રીતે રહ્યો, પણ નથી સમજતા એ નથી સમજતા ને આવા બધા કાર્ય કરી રહ્યા છે. તો આનાથી તો શું કહેવાય કે કોઈએ પોતાના બહેને પોતાના ભાઈઓ ખોયા છે, ઘણા દીકરાઓ દીકરીઓએ પત્નીએ પોતાના પતિ અને પિતા ખોયા છે. તો એ દુઃખ તો એ લોકો જ સમજી શકે જેણે ખોયું છે ને એ. અને એક બેન તો એવું કહેતા હતા એ કે અમે એ કે ફરવા ગયા તો ત્યાં કોઈ જાતની કાંઈ સિક્યુરિટી નહોતી કે એમ. તો અમને એ કે અમે નીચે આવીને કીધું કે ભાઈ ઉપર આવું બન્યું, તો એ કે અમને બધા એમ કહે છે પાછા એ કે તમે ત્યાં ફરવા શું કામ જાઓ છો એ કે એમ. તો ફરવાનું સ્થળ તમે લોકોએ મૂકેલું છે, બહાર પાડેલું છે કે આ ફરવા લાયક સ્થળ છે, લોકો ફરવા તો આવવાના જ છે એમ. તો તમે ત્યાં સિક્યુરિટી પણ એટલી રાખો, એ રીતનું સિક્યુરિટી પણ હોવી જોઈએ. કારણ કે કાશ્મીરી એવી જગ્યા છે કે જ્યાં આપણે અવારનવાર આવા કિસ્સાઓ બનતા હોય. અને કેટલા 35 વર્ષ પછી કાશ્મીર, જમ્મુ કાશ્મીર બંધનું એલાન થઈ ગયું, ફૂલ બંધ છે અત્યારે જમ્મુ કાશ્મીર. 35 વર્ષે આવો દિવસ આવ્યો કે ફૂલ જમ્મુ કાશ્મીર કમ્પ્લીટલી ક્લોઝ છે. એટલે જે મૃત્યુ પામ્યા એમના બધાના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના.
બિચારાને જેને બન્યું છે એને તો ઘટના પાર ન બિચારાને,
દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય
જેને વીતે એને.
અને એની પર ઘણા તો હાવ એની પર જ હોય, એને જ ખબર હોય.
એ તો જેની ઉપર વીતે ને એની ઉપર ખબર હોય. અને અહીંયા આપણને બેઠા બેઠા તો ખાલી બોલતા ને વાતો કરતા આવડે, પણ જે દુઃખ તો જેની ઉપર વીતું હોય એને જ ખબર હોય ને.
નાના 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 બાળકો હોય ને પપ્પા વહી ગયા હોય, કેટલી દુઃખદ ઘટના બની જાય.
તો એ બેન એમ કે છે આજે શૈલેષભાઈ કળથિયા એ કે એમની ઈચ્છા એવી હતી કે દીકરી ડૉક્ટર બને અને દીકરો એન્જિનિયર બને એમ. તો એ કે હવે હું આને કઈ રીતે ભણાવીશ કે એમ.
હા, આધાર વહી ગયો પછી કઈ રીતે બાળક ભણે?
હા, એ કે એની ઈચ્છા કેમ પૂરી થશે એમ. ત્યારે અહીંયા એમની અંતિમ યાત્રાની અંદર પણ CR Patil સાહેબ, હર્ષ સંઘવી સાહેબ બધા આવ્યા હતા અને એમને એનું દુઃખ વ્યક્ત કરતા હતા કે ભાઈ આવી રીતે બન્યું છે, એ બનવું તો ન જોઈએ ને એમ, કે અમારો શું વાક એમ, તમે ફરવા લાયક સ્થળો બનાવ્યા છે ને અમે ફરવા ગયા છીએ, એમાં અમારો શું વાક એમ, અમે તો સાવ નિર્દોષ ને એમ.
બધું કરે. હા, બિચારાને ઘટના બની છે, ન જોઈએ. નિર્દોષ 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 બિચારા,
એટલે એવું બધું છે.
બિચારા બહુ દુઃખદ ઘટના બની ગઈ છે.
તો
અવારનવાર બનતી જ રહે છે પાછી, જો ને હમણાં તો.
આવી મોટી ઘટના તો કેવું કહેવાય કે આ પબ્લિક એરિયામાં બનાવી અને ફરવા લાયક સ્થળોમાં બનાવી છે એમ.
હા હા,
ભલે એ લોકોને બોર્ડર ઉપર હા થતું હોય આવું બધું, પણ આ પબ્લિક એરિયામાં બની ને એ પાછો ધર્મ પૂછી પૂછીને બની એમ કે ભાઈ તમારો ધર્મ કયો એમ.
નતર આમ બોર્ડર પર થતી હોય. પૂછી પૂછીને કયો છે.
એટલે એવું બધું થયું. એના માટે તો હવે દુઃખની, એનાથી દુઃખની બીજી વિશેષ વાત તો શું હોય આપણા દેશ માટે. ઘણા બધા લોકોના નિર્દોષ ભાવે મૃત્યુ પામી ગયા એમ.
હમ ભાવનગરના બે છે ને પિતાના પુત્ર.
એવું થયું છે. પિતા પુત્ર ભાવનગરના, ગુજરાતના ત્રણ હતા. એક આ શૈલેષભાઈ કળથિયા ને જે યાતીન પરમાર ને સ્મિત પરમાર.
એમ ઓલું કહે છે ને કે ઓલા કથા સાંભળવા ગયા હતા મોરારી બાપુની, એમ કે લખેલું છે, મોરારી બાપુની કથા સાંભળવા ગયા હતા.
હા હા હા.
તો કથા સાંભળવા પછી આમ પછી અમુક ટાઈમે ફરવા જાય.
પછી તો કેવું હોય, કથા સંભળાઈ જાય, પૂરી થાય પછી એમ હોય ને કે આજુબાજુમાં ફરવા લાયક સ્થળ હોય ફરીએ એમ.
હા હા, પછી ફરવા ગયા હોય પછી તો ત્યાં બિચારા કાળ કોળિયો કરી ગયો બિચારાને.
એમાંથી એમનો બિચાકરાવનો, હા. એટલે પાછા આતંકવાદીઓ એ લેડીઝને ને નાના નાના બચ્ચાઓને ને એને કોઈ નથી મારેલા, જે જુવાન હોય ને બધા એમને જ મારેલા છે એમ.
હમ. હા, એને જ માર્યા, એને જ માર્યા છે.
એટલે લેડીઝોને કોઈને નથી મારેલી એમ.
હમ. કેવા છે પણ જો ને કે ભાઈને ખાલી ભાઈને, પછી ભાઈ તો જે આધાર હોય ભાઈ હોય, ભાઈ માટે તો.
તો કમાવા વાળું તો ઈ હોય છે, એને જ તમે ઉડાડી દો તો લેડીઝને એના બાળકોનું ને એનું કોણ પછી?
હા, એને તો કઈ દયા હોય નહીં, તો જ આવું કરે ને કે કેટલા આમાં રખડી પડે આખું પરિવાર એક માણસ જતા ઘરની અંદર.
સેજ પણ દયા ન હોય ત્યારે દી આવું કાર્ય કરી શકે ને. તો આ ભાઈ જે વહી ગયા એને તો એકને એક ભાઈ હતા ને ચાર બેનો હતી. અને હા, શૈલેષભાઈ કળથિયા કરીને છે એમને.
કળે જાય ને. હા
હવે એમને તો બિચારાને બેનુંને હું સમજવું, એમના વાઈફને હું સમજવું, એની દીકરીને હું સમજવું એમ.
હા, એને મમ્મી નથી લગભગ.
આ મમ્મી પણ નથી, આ એમના પપ્પા એક જ છે એમ.
હા, બાપા એક જ છે, એક્સપાયર થઈ ગયા છે.
એટલે આવું બધું અવારનવાર બનતું હોય આપણા ઇન્ડિયાની અંદર. આ પાકિસ્તાન અને કાશ્મીર જોતું છે ને એના માટે ક્યાં ક્યાં પહોંચશે ને એ કાંઈ નક્કી જ નથી. કેટલા લોકોનો જીવ લઈને જશે ને એ કાંઈ નક્કી જ નથી એમ.
હમ હમ નક્કી જ નથી. મને લાગે ફરવાનું કંઈક આમ તેમ કરશે સ્થળોમાં તે સિક્યુરિટી કરશે.
ના, હવે તો સિક્યુરિટી વધારે, ફરવાના સ્થળ તો એ છે એ છે જ તે, પણ હવે સિક્યુરિટી વધારે એમ.
હમ.
હવે આપણે સુરતમાં સિક્યુરિટી મૂકી દીધી છે ને, બધે એલર્ટ કરી દીધું છે સુરતમાં.
બધી એલર્ટ કર્યા છે સ્ટેશનો બધા, રેલવે સ્ટેશન ને બધે
હા, એરપોર્ટ, રેલવે સ્ટેશન, બધી જગ્યાઓએ સિક્યુરિટી ફૂલ મૂકી દીધી.
મોટા મોટા ને જે ગમ્યું એ સાચું, બીજું શું કરવાનું?
હવે હા, ભગવાનના બધી દિવ્ય આત્માઓને શાંતિ આપે.
હા, શાંતિ આપે બધાને.
દુઃખ તો ફેમિલીને ખૂબ લાગેલું હોય ને લાગશે તેને, એમની ખોટ તો કહેવાય ને કે જે પોતાના હોય એની ખોટ કોઈ ન વર્તી શકે.
પુરાય નહીં, પુરાય નહીં.
એની જેમ છે કે એની ખોટ તો ઈ જ પૂરી શકે, બીજું કોઈ ન પૂરી શકે એમ. એટલે એવું બધું છે. તો હવે ચાલો થોડીક વાર આપણે આરામ કરીએ, ભાઈ સૂતા છે તો પછી પાછા મળીએ.
હેલો ગાઈસ,
હેલો, ચાલો બધા રાત્રિનું જમવા માટે.
જમવા માટે જો
જમવામાં શું લાવ્યા છે જુઓ, દાબેલી ને વડાપાઉં. આ દાબેલી જ છે ને આ વડાપાઉં છે.
વડાપાઉં છે, આજે આ વડાપાઉં જ છે.
હા, આ બે મારું છે, આ બે હાર્દિકનું છે. અહીંયા જો મમ્મી શું ખાય છે બતાવો.
ઓ મમ્મી ખાય છે. શું ખાવ છો મમ્મી?
ખીચડી.
ખીચડી ખાવ છો?
દર્દીની વસ્તુ ખાય છે.
દર્દીની વસ્તુ.
ચાલો બધા જમવા માટે, ફરી મળીએ હમણાં પાછા જમીને.
ફાસ્ટ ફાસ્ટ દોડો.
હાર્દિકને મળાવું જમીને તમને.
ઓકે,
જમીન આપણે ફ્રી થઈ ગયા છીએ અને હાર્દિક આવી ગયા છે. તો હાર્દિકને આપણે પૂછીએ. મેં તમને આગળ વિડીયોમાં કીધું ને કે હાર્દિકના એક ફ્રેન્ડ થાય કે એમને ફઈનો દીકરો જ થાય જે કાશ્મીરની અંદર ગોળીબારની અંદર મૃત્યુ પામ્યા એ. તો ચાલો આપણે એના વિશે પૂછીએ કે તમને કઈ માહિતી મળી કે નહીં એ. તો હાર્દિક, પહેલા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો શું માહિતી છે એ ભાઈની, જણાવશો અમને?
હા, તે આપણે આતંકવાદી હુમલામાં તે મૃત્યુ પામ્યા છે. તે ભાઈ તે રાતે કાલે 11 વાગે આપણે સુરત એરપોર્ટ ઉપર આવ્યા અને પછી ત્યાંથી ઘરે લઈ જવામાં આવ્યા.
સુરત એરપોર્ટ.
અને બીજે દિવસે સવારે એના અંતિમ સંસ્કાર કર્યા.
એટલે મતલબ હા, આજે.
આજે એટલે મતલબ એમ.
એટલે તમને વિડીયો મળશે ત્યારે ગઈકાલ થઈ ગઈ હશે.
હા, પણ આજે એટલે મતલબ આજે એટલે તમારે વિડીયો પકડીને આગલા દિવસે થઈ ગયું આ બધું બનાવ.
હમ હમ હમ
પણ આની માટે એવું વસ્તુ છે કે જે હવે કુદરતે જે કર્યું, મતલબમાં મંજૂર તો ન કહેવાય, પણ આ તો અનફોર્ચ્યુનેટલી આ થઈ ગયો, બનાવ બની ગયો.
હા હા.
અને ઘામાં લેવાના હતા કોને ને કોણ ઘામાં આવી ગયું, એવું વસ્તુ થયું એમ.
કારણ વગરના બધા પ્રવાસીઓ સકંજામાં આવી ગયા એવું થયું ને.
કારણ વગર. હા, કારણ કે કોઈ પણ વ્યક્તિ હવે આવું બનાવ બન્યો એટલે મતલબમાં ત્યાં જવા ડરે, પરિવારની સેફટી નહીં પૂરેપૂરી.
હા હા. હવે કેટલો ટાઈમ માટે જોજો ને ટુરિઝમ બંધ જ થઈ જશે.
બહુ બહુ ઘણા વર્ષ, ઘણો ટાઈમ હોય છે, કારણ કે આ ડર નીકળે એમ નથી, કારણ કે આમાં કોઈ સેફટી નથી તમારી એમ.
હા. હમ હમ હમ.
એક અત્યારે સારું હોય, એક સેકન્ડ પલમાં તમારું શું થઈ જાય ત્યાં કોઈ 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 તમારું પણ નથી અને કોઈ તમારું થાય પણ નહીં એમ.
હા હા. હમ હમ.
ક્યારે પણ શું થઈ જાય ને કોઈ ચકમો દઈ વહી જાય, કોઈ ખબર ન પડે.
નક્કી નહીં, હા.
આ વસ્તુ હવે કોઈ દિવસ બનવી ન જોઈએ, એ માટે સરકાર કદમ ઉઠાવે એવા.
તો કઈ સરકારે નિર્ણયો લીધા છે કે કેમ?
ના, હજી તો બેઠક ચાલતી હતી, એટલે મતલબમાં કદમ તો આવશે પણ બહુ મોટું આકરા કદમ, એકદમ પરફેક્ટ આકરા કદમ આવવાના.
હમ હમ હમ. આકરા કદમ આવવાના છે ને? બરાબરના બધાને ભીહડિયામાં લેવાના છે.
કોઈ આતંકવાદી લગભગ બચશે ને, અને જેની આતંકવાદ જમીન છે તે લઈ લેવામાં આવશે, મતલબમાં કબજે કરી લેવામાં આવશે એમ.
બચશે નહીં. એટલે એટલે શું?
એની જમીન હોય આતંકવાદની, મતલબ જ્યાં પણ આ બધી વસ્તુ હોય ત્યાં બધું કબજે કરી લેવામાં આવશે.
ઓકે, હા. એવું જાહેર કર્યું સરકારે.
મતલબ હા, પછી કદમ આતંકવાદ માટે મૂળિયાથી નાશ કરવામાં આવશે.
બરાબર, હા હા હા. ઓલા ભાઈને લાવ્યા સુરત, તો એ બેન ઘરે પહોંચ્યા અને ત્યારે બધા મીડિયા વાળા આવી ગયા ને શું થયું હતું?
હા, મીડિયા વાળા આવી ગયા હતા, પછી તેને લોકોને પાછા કાઢ્યા કે અત્યારે નહીં, કાલે આવજો એમ.
અત્યારે ત્યારે તે બેનની હાલત બોલવા જેવી ન હોય, પણ પછી બીજે દિવસે એમણે કેટલી સરસ આમ હિંમત રાખીને પાટીલ સાહેબ હારે બધા હારે વાતો કરી એમ કે ભાઈ તમે બધા એમ કે વીઆઈપી માણસોની વીઆઈપી સુવિધા હોય તો અમે પણ કે ટેક્સ ભરીએ છીએ, એવી બધી વાતો એમણે કરી, બરાબર ને?
હા, ત્યારે. હમ હમ
હું કઈ રીતે જણાવો આખી, મને બહુ નથી ખબર.
હમ. એટલે આ વસ્તુ કે મતલબમાં તમે અત્યારે સિક્યુરિટી તમે ત્યાં કરી, મતલબમાં કાશ્મીરમાં, એ
અત્યારે જે સિક્યુરિટી છે એ ત્યારે હોત તો આ બધું ન બને.
ત્યારે તો અત્યારે આ વસ્તુ બનાવ બન્યો જ ન હોત એમ. કોઈ હિસાબે ન બને, બન્યો હોત તો એ સૈન્ય લડી શકે તેમ, કોઈ જાનહાનિ ન થાત મતલબમાં.
હા હા હા. ફૌજીઓ બધા લડી શકે તેમ.
હા, એમ કદાચ થઈ હોય તો કદાચ નુકસાન તો કદાચ ઘાયલ થાત કે કદાચ એવું થાત, પણ
આટલા બધા મૃત્યુ આંક આટલો સુધી ન પહોંચે.
મૃત્યુ પામવાની શક્યતા ઓછી રહે તેમ.
હમ
કોઈ પણ વ્યક્તિને એમ. બહુ ઓછી મુશ્કેલી.
પણ આ લોકોએ કઈ રીતે હુમલો કર્યો એ જ કઈ સમજમાં ન આવ્યું, કારણ કે એમ કે છે કે નીચે બધી ફોજ હતી અને આ લોકો બધા ઉપર, ટુરિસ્ટ બધા ઉપર હતા, તો એ લોકો એને જવા માટે ઉપર રસ્તો તો એ જ રસ્તેથી ગયા હશે, તો કેમ કઈ ચેકિંગ કે એવું નહીં થયું હોય, એવું કંઈક હશે કે નહીં, કે રસ્તો બીજો અપનાવ્યો હશે?
આ લોકો ટેકનિક જ એવી પ્રકારની હોય. એના તો આ પ્રમાણે માણસો કહેવાય ને આતંકવાદ.
હમ હમ
તો આતંકવાદનો માણસ માણસ જ છે, પણ એ આતંકવાદ ક્યારે કહેવાય? જ્યારે કોઈ ધાર્યું ન હોય એ વસ્તુ કરી દે એને આતંકવાદ કહેવાય ઠેલાવે.
એની આગળ આવી બધી ટેકનિકો હોય, એવી જગ્યાએથી હાજર થઈ જાય કા. એમણે એ જે આ બેન છે એમ બોલતા હતા, ત્યાં આવીને એ કે એમ બોલ્યા કે એક સાઈડ બધા ભાઈઓ મુસલમાન થઈ જાવ ને એક બાજુ બધા હિન્દુ થઈ જાઓ, ભાઈઓને જ તે હો, લેડીઝ કે છોકરાઓને કાંઈ નહીં, ભાઈઓ છે ને એક બાજુ બધા મુસલમાન થઈ જાઓ ને એક બાજુ એ કે હિન્દુઓ થઈ જાઓ, એમ કરીને બધા હિન્દુઓને.
અને આવું બનાવ ન બને એટલું શું કહેવાય, બધા ભગવાનને પ્રાર્થના કે આ આત્માને શાંતિ આપે એમ.
હવે બધા ધ્યાન રાખે તો. હા, એ તો એમ જ હોય ને.
જે પણ આ બનાવ બન્યા છે એને દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા એને આત્માને શાંતિ આપે.
એમને શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
શાંતિ.
તો ચાલો હવે તો વિડીયોનો એન્ડ પણ હવે આપણે અહીંયા કરી દઈશું. તો કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.